આજે સમગ્ર દેશની સાથે નર્મદા જિલ્લાના તિલકવાડા માં આવેલા પર્વની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી એસ કે મોદીએ ધ્વજ વંદન કરીને તિરંગાને સલામી આપી હતી આ ઉપરાંત તિલકવાડા ની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને સૌનું મન મોહી લીધું હતું તેમજ કાર્યક્રમની પૂર્ણાહુતી મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરીને ઉજવણી કરવામાં આવી હતી આજે અગ્ન્યા માં સ્વતંત્રતા દિવસની ઉજવણી નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકા ખાતે તિલકવાડા ગામમાં થઈ અને આમાં જિલ્લામાંથી અસંખ્ય સંખ્યામાં સર્વે પ્રજાજનોએ આ સ્વતંત્રતા દિવસની ઉજવણી માં ભાગ લીધો છે શાળાઓ દ્વારા ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા ભારત દેશ પ્રત્યેની રાષ્ટ્રભાવના જાગૃત થાય એવા કૃતિઓ રજૂ કરી એમાં વિદ્યાર્થીઓએ પોતાનો જે હર્ષોલ્લાસ અને જે એ કૃતિઓ રજૂ કરી એ ખરેખર અભિનંદન જોડાયા છે સાથે વિવિધ વિવિધ વિભાગમાં કામ કરતા સર્વે કર્મચારીઓ જેવા કે આંગણવાડી છે ડોક્ટર છે સરપંચશ્રીઓ છે અને સાથે સાથે પોલીસ વિભાગમાં કામ કરતા શિક્ષણ વિભાગમાં કામ કરતા જે અધિકારીઓ છે એમને પણ એમની ઉત્કૃષ્ટ કામગીરીને આજે અહીંયા એક પુરસ્કૃત કરવામાં આવી છે અને એમના દ્વારા જે કામગીરી છે એ કામગીરીને દ્વારા પણ સામાજિક ક્ષેત્રમાં સંકળાયેલા લોકોએ પણ જે કામગીરી કરી છે જેવી રીતના કે ભાઈ પ્લાસ્ટિક મુક્ત નર્મદા જિલ્લો બનાવો સાથે ઇન્ડિયન રેડ પ્રો સોસાયટીમાં પણ બ્લડ ડોનેશન અને બ્લડ આપવા માટેની જે ઉત્કૃષ્ટ કામગીરી થઈ રહેલી છે તો આ બધી કામગીરીઓમાં પણ એમને ખૂબ જ સારી રીતે એમને પુરસ્કૃત કરવામાં આવ્યા અને આમ નર્મદા જિલ્લામાં જે રીતના વિકાસના કામો થઈ રહ્યા છે એ ખૂબ જ અગ્રેસર રીતે આગળ રીતે વધી રહ્યા છે સફળતાપૂર્વક આગળ વધી રહ્યા છે અને નર્મદા જિલ્લો પ્રગતિના પંથે ખૂબ જ સફળતાપૂર્વક આગળ વધી રહ્યો છે ત્યારે નર્મદા જિલ્લાના સર્વે પ્રજાજનોને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આવનારા દિવસમાં નર્મદા જિલ્લો નંબર વન બની રહે અને નર્મદા જિલ્લાનો જે ગૌરવશાળી ઇતિહાસ છે ઇતિહાસ પણ સર્વે લોકો એ જાણે સમજે અને આ સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં સર્વે લોકોએ જે ભાગ લીધો છે સર્વે લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠું 80મી સ્વતંત્રતા દિવસની જે ઉજવણી તિલકવાડા મુકામે કરવામાં આવી છે જેમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો દરેક શાળાએ પોતાની સાંસ્કૃતિક કૃતિ રજૂ કરી તેમજ આ જિલ્લાની અંદર વિવિધ ક્ષેત્રોમાં જેવું કે આરોગ્ય ક્ષેત્ર ખેતીવાડી ક્ષેત્ર શિક્ષણ આંગણવાડી તેમજ અન્ય બાબતોમાં જેણે જેને સારી કામગીરી કરી છે એને આજે પ્રશસ્તિ પત્ર એવોર્ડ અને શિલ્ડ પણ આપવામાં આવ્યા છે જેના પાછળનો એક જ આશય છે કે આવા પવિત્ર દિવસે આપણા કર્મચારીઓનું આપણા અધિકારીઓનું જો સન્માન કરવામાં આવે તો મોટિવેટ થાય અને ખૂબ સારી કામગીરી કરી ને આપણા જિલ્લાને અગ્રેસર બનાવે આપણો જિલ્લો ઘણી બધી બાબતોમાં અગ્રેસર છે જે એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ તરીકે આપણે જે સમગ્ર ગુજરાતની અંદર ખૂબ સારી કામગીરી કરીને નંબર મેળવ્યો છે એવી જ રીતના આગામી દિવસોમાં પણ આપણે સો ટકા ગ્રાન્ટનો સારામાં સારો વિકાસ કરી અને નર્મદાને વિકસિત નર્મદા તરીકે લઈ જવા માટે પદાધિકારીશ્રીથી લઈને અધિકારીશ્રીથી લઈને પ્રજાજનો શિરમોર પર છે અને મને આશા છે કે આ આપણો નર્મદા જિલ્લો ખૂબ પ્રગતિના પંથે આગળ વધશે થેન્ક યુ